દામનગર નવા એસટી બસ ડેપો આગળના ભાગમાં સ્વચ્છતા અને પાછળના ભાગમાં ગંદકી, એવું કેમ? દામનગર નવા એસટી બસ ડેપોમાં પાછળના ભાગમાં ગંદકીનો માહોલ જોવા મળ્યો હતો. એસટી ડેપોમાં આવેલ શૌચાલયના ઉપરના ભાગમાં પાણીના ટાંકા ભરવામાં આવે છે. પાણીના ટાંકા ભરાઈ તો જાય છે, પરંતુ તેમને કલાક કલાક સુધી જવાબદાર વ્યક્તિ દ્વારા પાણી બંધ કરવામાં આવતું નથી. શું બસ ડેપો ઉપર આવી લાપરવાહી કરવામાં આવે છે? અને તે ખાડામાં પાણીનો ભરાવો થતાં ગંદકી જેવો માહોલ ઊભો થાય છે અને ગંદકીના લીધે જ રોગ થાય છે, ડેન્ગ્યુ જેવા મચ્છરો પેદા થાય છે. અત્યારે ત્યાં માણસો ચાલવા પણ રાજી નથી, કેમ કે ગંદકી જેટલી છે. મેનેજર કે કોઈ જવાબદાર વ્યક્તિને તેમની તપાસ કરવી જોઈએ અને આનું નિવારણ લાવવું જોઈએ, પણ હજી સુધી આવું બન્યું નથી. કોઈ જાગૃત વ્યક્તિએ પત્રકારને ફોન ઉપર જાણ કરી પછી તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે ખરેખર સત્ય છે શું તે સામે આવ્યું હતું અને ઘણાય સમયથી આવું ચાલતું આવે છે તે પણ જાણવા મળ્યું હતું. તો શું લાગે છે, આનો કોઈ નિકાલ આવશે ખરો? રિપોર્ટર સલીમ એમ ચુડાસમા.